આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામની મુશ્કેલીઓમાં વધારો થયો છે. હાલ તેઓ જેલવાસ પર છે, પરંતુ તેમની સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. જી હા, ભાવનગર જેલમાં જેલવાસ દરમિયાન તેમનો જે વિડીયો વાયરલ થયો હતો તે બાબતને લઈને તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને આને લઈને આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot મેદાને આવ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને શું કહ્યું છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Botad ના હળદળ ગામમાં જે પથ્થરમારો પોલીસ પર થયો અને ત્યારબાદ લાઠીચાર્જ થયો, આ મામલે આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતો સહિત પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. ત્યારે સુરેન્દ્રનગરના સુદામણા ગામે ખેડૂતો માટે એક જે મહાપંચાયત યોજાવાની હતી તેને લઈને જે pravin ram અને raju karpada જેલમાં હતા, ત્યારે આ વિડીયો છે તે જેલવાસ પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ બંને નેતાઓ જેલની અંદર હતા એ દરમિયાન વાયરલ કરવામાં આવ્યો. તેના કારણે તેમની સામે જેલ પ્રશાસન દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પહેલા raju karpada સામે ગુનો નોંધવામાં આવ્યો, ત્યારબાદ તેમને ભાવનગર કોર્ટમાંથી જામીન લેવા પડ્યા ને હવે આ મામલાના સંદર્ભમાં pravin ram સામે સેમ એ જ કલમ હેઠળ ગુનો નોંધાયો છે, એટલે કે જેલવાસ દરમિયાન વિડીયો વાયરલ કરીને લોકોને ભ્રમિત કરવા. ત્યારે ઘટનાના સંદર્ભમાં જે ફરિયાદ તે દરમિયાન જેલ પ્રશાસન દ્વારા જે ફરિયાદ નોંધાઈ છે તે બાબતે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર કરણ બારોટની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓ આ બાબતને કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાને વધુ એક મેડલ મળ્યો છે. તેમણે કહ્યું કે Botad માં જે કરદો ચાલી રહ્યો હતો ને આમ આદમી પાર્ટીના નેતાઓએ જે ખેડૂતોને સાથે રાખીને આંદોલન કર્યું તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ભીસમાં આવી ગઈ અને તેને કરદા પ્રથાને લઈને એક પરિપત્ર જાહેર કરવું પડ્યું. ત્યારે આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં પહેલા તો શું કહી રહ્યા છે આપના મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot, તેમને સાંભળો.
પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીએ. કરણભાઈ, શું કહેશો, આજે કહેવાય રહ્યું છે કે raju karpada અને પ્રવીણ રામના કેસમાં તેમના નામ પર જામીન મૂકવાની પ્રોસેસ ચાલુ થઈ છે તે બીજી તરફ વધુ એક ફરિયાદ છે તે pravin ram સામે નોંધાઈ છે. પહેલા તો આ બાબતને કઈ રીતે જોઈ રહ્યા છો? એક તરફ ખેડૂતોને જામીન તો આપવામાં આવી રહ્યા છે, પણ જે આપ નેતાઓની મુશ્કેલી વધે તેવા સમાચાર પણ મળી રહ્યા છે.
આ આ ફરિયાદની સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ જે ગુજરાતના ગુજરાતની જનતા માટે, ગુજરાતના નાગરિકો માટે જે લડે છે, એનું એક આ મેડલ, વધારે એક મેડલ આમ આદમી પાર્ટીના એ સ્વતંત્રતા સેનાનીઓને મળ્યું છે. કેમ કે ગુજરાતમાં વર્ષોથી ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા, કરદોના કરદાનો ભોગ બની રહ્યા હતા. વર્ષોથી એપીએમસી કે સ્થાનિક સ્વરાજ હોય, સ્થાનિક એપીએમસી હોય કે દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ સત્તા પક્ષમાં હતી તો વિપક્ષમાં કોંગ્રેસ હતી, તેમ છતાં આજે સહકારી ક્ષેત્ર કે એપીએમસી દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે ખેડૂતો છે કરદાનો ભોગ બની રહ્યા હતા. ત્યારે આજ સુધી કોંગ્રેસ કે ભાજપે અવાજ ના ઉપાડ્યો, પણ આમ આદમી પાર્ટીના લીધે આજે કરદો ક્યાંક ને ક્યાંક બંધ થઈ રહ્યો છે. ખેડૂતોને આજે કરદાના લીધે ખેડૂતો સમગ્ર ગુજરાતમાં જાગૃત થઈ રહ્યા છે. ખુદ સરકારે આજે પરિપત્ર બહાર પાડીને એવું કહેવું પડ્યું કે કરદો બંધ કરો. ભાજપના નેતાઓએ આ કરદાના વિરુદ્ધમાં રાજીનામા આપ્યા, સરકારે ઝૂકવું પડ્યું. ત્યારે આજે કેવી રીતે ખેડૂતો એકત્ર ના થાય, ખેડૂતો એકબીજાથી દૂર રહે, ખેડૂતોમાં અંદરના અંદર અસંતોષની લાગણીનો ઉદ્ભવ થાય, આજે ખેડૂતો એકબીજાની સામે લડે, આ તમામ પ્રકારનો પ્રયાસ એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યું. ખેડૂતોને ઘરમાં ઘૂસી ઘૂસીને મારવામાં આવ્યા અને સડસઠ જેટલા ખેડૂતોને કે જેને અમે સ્વતંત્રતા સેનાનીઓ કહીએ છીએ એમને જેલમાં મોકલવાનું કામ કરવામાં આવ્યું અને સાથે આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવાનો ડર ડરનો શામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને કોઈ પણ રીતે ચૂપ કરાવવાનો પ્રયત્ન સરકાર દ્વારા થઈ રહ્યો છે. ત્યારે વધુ એક ફરિયાદ pravin ram પર કરવામાં આવી છે, પરંતુ અમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને નવજીવનના માધ્યમથી કહીએ છીએ કે આમ આદમી પાર્ટી જે છે એ તમારી એફઆઈઆરોથી ડરતી નથી. આમ આદમી પાર્ટી એ તમારા ધાક ધમકીના ડરથી આમ આદમી પાર્ટી ઝૂકવાની નથી. આમ આદમી પાર્ટી ખેડૂતો માટે સંઘર્ષ કરતી રહી છે અને વર્ષો સુધી જે કરદો થયો તે કરદો આમ આદમી પાર્ટી જો બંધ કરાવી શકતી હોય તો તમારી એફઆઈઆર સામે લડવા માટે આમ આદમી પાર્ટીનો એક જ કાર્યકર્તા મજબૂતાઈથી ઊભો છે. અને ભાઈ ભાઈ શ્રી પ્રવીણભાઈ હોય, રાજુભાઈ હોય કે સડસઠ સ્વતંત્રતા સેનાનીઓ હોય, તેમના માટે લીગલ વેમાં જે કાર્યવાહી કરવી પડે અને આગળ પણ જે લડાઈ લડવી પડે, આમ આમ આદમી પાર્ટી એમની સાથે સદંતર ખંભેથી ખંભો મિલાઈને ઊભી રહી છે. ફૈઝાનભાઈ,
કરણભાઈ, જે બીજો પ્રશ્ન છે કે આ અગાઉ raju karpada પણ આ જ પ્રકારે સેમ ફરિયાદ થઈ ને ત્યારબાદ સેમ ફરિયાદ હવે pravin ram સામે થઈ, પણ આટલો સમય જો ફરિયાદ કરવા ઈચ્છતી હતી સરકાર તો એ જે તે સમય પણ પોલીસ કરી શકતી હતી, તો આટલો સમય શું કામ લેવામાં આવ્યો કે પેલા raju karpada સામે થઈને પછી એના મહિના પછી કે પંદર દિવસ પછી હવે pravin ram સામે થઈ?
આ લોકો સમગ્ર ગુજરાતની અંદર અને ખેડૂત પરિવારની અંદર અને સમગ્ર ગુજરાતના નાગરિકોને એવી રીતે બતાવવા માંગે છે કે આજે અમે સત્તામાં છીએ એટલે અમને મન ફાવે એ રીતે અમે વર્તી શકીએ છીએ, અમને મન ફાવે એ રીતે અમે પોલીસના ઈશારે કોઈ પણ વસ્તુ કાર્ય કરી શકીએ છીએ.
હમ હમ હમ
પરંતુ આજે ગુજરાતની જનતા અને ગુજરાતના ખેડૂતો જાગૃત થઈ ગયા છે કે કેવી રીતે કાયદા અને વ્યવસ્થાનો ખોટી રીતે દુરુપયોગ થઈ રહ્યો છે, એનો જવાબ ગુજરાતની જનતા આપશે આ લોકોને.
હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર તમે મારી સાથે જોડાઈને વાત કરવા બદલ. આ હતા આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડોક્ટર karan barot, તેમણે આ મામલે પ્રતિક્રિયા.
આપણે સાંભળ્યા હતા ડોક્ટર karan barot, તેઓ કહી રહ્યા છે કે અમે ભાજપની આવી એફઆઈઆરોથી ડરવાના નથી, ભાજપ સામે ઝૂકવાના નથી. અમારા નેતાઓ છે તે આગામી સમયમાં ખેડૂતો માટે આ જ પ્રકારે લડાયક ભૂમિકામાં જોવા મળશે. જે રીતે કરદો દૂર કરવામાં આવ્યો એવી રીતે ખેડૂતોની જે સમસ્યાઓ છે તેને લઈને અમારી લડાઈ યથાવત જોવા મળશે અને અમારા નેતાઓ આગામી સમયમાં બહાર પણ આવશે. જે રીતે બીજા મહત્વના સમાચાર એ પણ મળી રહ્યા છે કે raju karpada અને pravin ram જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે હળદળ કાંડને લઈને તેમના જામીન માટે આજે Botad કોર્ટમાં આમ આદમી પાર્ટીની લીગલ કમિટીની ટીમે આજે જામીન માટે અરજી કરી છે અને આગામી દિવસોમાં તે બાબત પર સુનાવણી થવાની છે. ત્યારે આગામી સમયમાં કઈ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.